પાપ વહેલું કે મોડું હંમેશા છાપરે ચડીને પોકારે તે કહેવત સાર્થક થતી હોય તેવું લાગી રહ્યું છે. ચારસો કરોડના કૌભાંડમાં વર્તમાન મંત્રી પરષોત્તમ સોલંકી અને ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી સામે આરોપ લાગ્યા છે. રાજ્ય સરકારે વર્ષ બે હજાર ચારમાં જળાશયો, નદીમાં ફિશિંગ કરવા માટેના કોન્ટ્રાક્ટ માત્ર ટેન્ડરથી જ આપવા માટેનો નિર્ણય લઈને તેનો પરિપત્ર બહાર પાડ્યો હતો. પરંતુ વર્ષ બે હજાર આઠમાં એ સમયે કેબિનેટ કક્ષાના કૃષિ મંત્રી દિલીપ સંઘાણી અને રાજ્ય કક્ષાના મંત્રી પરષોત્તમ સોલંકીએ બારોબાર અઠ્ઠાવન સ્થળોએ માછીમારીના કોન્ટ્રાક્ટ પોતાના માનીતા લોકોને આપી દીધા હતા. આ કૌભાંડ સામે આવતા પાલનપુરના ઇશાક મારડિયાએ ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા હતા. આ કૌભાંડના કોન્ટ્રાક્ટ ટેન્ડરની પ્રક્રિયા વગર હોવાથી રદ થયેલા, પરંતુ મંત્રીઓ સામે કોઈ કાર્યવાહી થઈ નથી. કૌભાંડ સામે આવતા પાલનપુરના ઇશાક મારડિયાએ ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખટખટાવ્યા. જોકે રાજ્યના મંત્રીમંડળે સંઘાણી અને સોલંકી સામે ફરિયાદ અને કેસ દાખલ નહીં કરવાનો નિર્ણય લીધો હતો અને ત્યારબાદ રાજ્યપાલે બંને મંત્રીઓ સામે તપાસ કરવાની મંજૂરી આપી હતી. રાજ્ય સરકારે વર્ષ બે હજાર ચારમાં જળાશયો, નદીમાં ફિશિંગ કરવા માટેના કોન્ટ્રાક્ટ માત્ર ટેન્ડરથી જ આપવા માટેનો નિર્ણય લઈ તેનો પરિપત્ર બહાર પાડ્યો હતો. પરંતુ વર્ષ બે હજાર આઠમાં એ સમયે કેબિનેટ કક્ષાના કૃષિમંત્રી દિલીપ સંઘાણી અને રાજ્ય કક્ષાના મંત્રી પુરુષોત્તમ સોલંકીએ બારોબાર અઠ્ઠાવન સ્થળોએ માછીમારીના કોન્ટ્રાક્ટ પોતાના માનીતા લોકોએ આપી દીધા હતા. આ કૌભાંડ સામે આવતા પાલનપુરના ઇશાક મારડિયાએ ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખટખટાવ્યો હતો. આ કૌભાંડના કોન્ટ્રાક્ટ ટેન્ડરની પ્રક્રિયા વગર હોવાથી રદ થયેલા, પરંતુ મંત્રીઓ સામે કોઈ કાર્યવાહી થઈ નથી. વર્ષ બે હજાર બારમાં ઇશાક મારડિયાએ બંને મંત્રીઓ સામે ભ્રષ્ટાચારની તપાસ થવી જોઈએ, કેસ દાખલ થવો જોઈએ એવી માંગ કરી હતી. જો કે રાજ્યના મંત્રીમંડળે સંઘાણી અને સોલંકી સામે ફરિયાદ અને કેસ દાખલ નહીં કરવાનો નિર્ણય લીધો હતો. ગુજરાતના ગવર્નર કમલા બેનીવાલે કેબિનેટની ઉપરવટ જઈ બંને મંત્રીઓ સામે તપાસ કરવાની મંજૂરી આપી હતી અને એસીબીએ તપાસ શરૂ કરી હતી. વર્ષ બે હજાર આઠમાં ટેન્ડર બહાર પાડ્યા વગર જ ગુજરાતમાં અઠ્ઠાવન સ્થળોએ માછીમારીના કોન્ટ્રાક્ટ મળતિયાઓને આપી દેવાતા ચારસો કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું હતું. હવે સોળ વર્ષે રાજ્યના તત્કાલીન કૃષિ અને ફિશરીઝ મંત્રી દિલીપ સંઘાણી અને રાજ્યકક્ષાના મંત્રી પરષોત્તમ સોલંકી સામે કેસ ચાલશે.
આ કેસમાંથી બચવા માટે બંને મંત્રીઓએ અનેક કાયદાકીય દાવપેચ રમ્યા છે. રાજ્ય સરકારે તેમને બચાવવા શક્ય તમામ મદદ કરી છે, પરંતુ હવે સત્ય છાપરે ચડી પોકારી રહ્યું હોવાની લાગણી ઊભી થઈ છે. માછીમારોને અપાતો પાંચ વર્ષનો કોન્ટ્રાક્ટ બે હજાર આઠમાં થયો હતો પૂરો. બે હજાર નવમાં હરાજી કરી આ કોન્ટ્રાક્ટ પુનઃ આપવાના હતા. સોલંકીએ પહેલા બાર અને પછી આડત્રીસ લોકોને કોન્ટ્રાક્ટ આપ્યો. હરાજી વિના કોન્ટ્રાક્ટ આપવા કેબિનેટની લેવી પડે છે મંજૂરી. પરષોત્તમ સોલંકીએ કેબિનેટની મંજૂરી વિના જ આપી દીધો હતો કોન્ટ્રાક્ટ. ફિશરીઝ કૌભાંડની તપાસમાં એસીબીએ સોલંકીને મુખ્ય સૂત્રધાર દર્શાવ્યા. ફિશરીઝ કૌભાંડ થયું ત્યારે દિલીપ સંઘાણી હતા કેબિનેટ મંત્રી. નિયમનો ભંગ થયો ત્યારે દિલીપ સંઘાણીની હતી જવાબદારી સુપરવિઝનની. હરાજી વગર કોન્ટ્રાક્ટ અપાયો તેમાં કેબિનેટની મંજૂરી જરૂરી હતી, છતાં સંઘાણીએ ન આપ્યું ધ્યાન. કેબિનેટ મંજૂરી મેળવાઈ ન હતી તો સંઘાણીએ કેમ ન આપ્યું ધ્યાન? સંઘાણીએ કેમ આંખ આડા કાન કર્યા? નરેન્દ્ર મોદીની સરકાર વખતે રૂપિયા ચારસો કરોડના ફિશરીઝ કૌભાંડ થયું હતું. તેમના બે પ્રધાનો દિલીપ સંઘાણી અને પરષોત્તમ સોલંકી સામે આરોપો છે. ગુજરાત વડી અદાલતે ભાજપના નેતાઓ પરષોત્તમ સોલંકી અને દિલીપ સંઘાણીની બિનતહોમત છોડી મૂકવા માટેની ડિસ્ચાર્જ અરજી ફગાવી દીધી હતી. ટ્રાયલોનો માર્ગ મોકળો કરીને ભાજપના બંને નેતાઓને નિર્દોષ છૂટવાની વિનંતીઓ ફગાવી દીધી હતી. પરષોત્તમ સોલંકી અને દિલીપ સંઘાણીની ડિસ્ચાર્જ અરજીને ફગાવી દીધી છે. સંઘાણી હાલમાં ઇફકોમાં અધ્યક્ષ છે. પ્રધાનો સામે ભ્રષ્ટાચાર કેસમાં મોદીની સરકાર સામે આ સ્પષ્ટ આદેશ છે. આ બંને પ્રધાનો નરેન્દ્ર મોદી મુખ્ય પ્રધાન હતા ત્યારે માછલા પ્રધાન હતા. દિલીપ સંઘાણી, પરષોત્તમ સોલંકી અને અન્ય લોકો સામે રાજ્યના અઠ્ઠાવન જળાશયોના ફિશિંગ કોન્ટ્રાક્ટ કોઈ ટેન્ડર પ્રક્રિયા વિના સહકારી જૂથોને આપવાનો આરોપ છે. તેની સામે પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ અને ઇન્ડિયન પેનલ કોડ હેઠળ આરોપ લગાવ્યા હતા. કોઈ પણ ટેન્ડર પ્રક્રિયા વિના આપવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. તેમની સામે ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ હેઠળ અને ભારતીય દંડ સંહિતા હેઠળના ગુનાઓ માટે આરોપ મૂકવામાં આવ્યો હતો. ગુજરાતના કથિત ચારસો કરોડના ફિશરીઝ કૌભાંડમાં હાઈકોર્ટની લાલ આંખ. ગુજરાત સરકારના મંત્રી અને ઇફકોના ચેરમેનને હાઈકોર્ટનો ફટકો.
પરષોત્તમ સોલંકી અને દિલીપ સંઘાણીની મુશ્કેલીમાં વધારો. ફિશરીઝ કૌભાંડમાં હાઈકોર્ટે ડિસ્ચાર્જ અરજી ફગાવી. સોલંકી અને સંઘાણી વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી થવાની પૂર્ણ સંભાવના. સોળ વર્ષ બાદ નેતાઓની રાજકીય કારકિર્દી પર સંકટના વાદળો. ટેન્ડર પ્રક્રિયા વિના સરકારી જૂથોને માછીમારીનો કોન્ટ્રાક્ટ આપ ખુદીથી આપી દેવાનો આરોપ. શું ગુજરાત સરકારના મંત્રીઓ પોતાને નિર્દોષ સાબિત કરી શકશે કે પછી જેલના સળિયા ગણવા પડશે? બે હજાર આઠના વર્ષમાં કૌભાંડમાં બંને નેતા ઉપરાંત મત્સ્ય વિભાગના ઉચ્ચ અધિકારીઓ સહિત સાત સામે ગાંધીનગર અદાલતમાં ફરિયાદ નોંધાઈ હતી. પોતાની સત્તાનો દુરુપયોગ કરીને રાજ્યના તળાવો ભ્રષ્ટાચાર કરીને આપી દેવામાં આવ્યા હતા. બે હજાર આઠમાં મત્સ્ય ઉદ્યોગ પ્રધાન તરીકેના કાર્યકાળ દરમિયાન પરષોત્તમ સોલંકીએ ટેન્ડર વગર ફિશરીઝ તળાવના કોન્ટ્રાક્ટ આપ્યા હતા, જેની તપાસમાં પૂર્વ કૃષિ પ્રધાન અને મોદીના ખાસ મિત્ર દિલીપ સંઘાણીની સંડોવણી પણ બહાર આવી હતી. સોલંકીએ વડી અદાલતમાં રીટ કરી માંગણી કરી હતી કે તેમના વિરુદ્ધ ક્રિમિનલ તપાસ ન થવી જોઈએ. બે હજાર આઠમાં જસ્ટિસ જેબી પારડીવાલાએ આ રીટ ફગાવી હતી. કહ્યું કે ફરિયાદમાં કરેલા આક્ષેપો ખૂબ ગંભીર છે તેમજ અવગણી ન શકાય તેવા છે. બનાસકાંઠા જિલ્લામાં માછલીઓના વેપાર અને હોટલ ઉદ્યોગ સાથે સંકળાયેલી એક વ્યક્તિએ વર્ષ બે હજાર આઠમાં માછીમારી માટે તળાવોનો સરકારી કોન્ટ્રાક્ટ મેળવવાનો પ્રયત્ન કર્યો હતો. ખાસ અદાલતમાં ફરિયાદ નોંધાવી હતી કે ફિશરીઝ તળાવના કોન્ટ્રાક્ટ આપવામાં ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કામ ટેન્ડર દ્વારા જ આપવાનો કાયદો છે, પરંતુ સોલંકી તેમના અંગત વ્યક્તિઓને આ કોન્ટ્રાક્ટ આપી લાંચ મેળવતા હતા. તેમજ જુલાઈ ઓગસ્ટ બે હજાર આઠ દરમિયાન ફિશરીઝ માટેના અઠ્ઠાવન તળાવોનો કોન્ટ્રાક્ટ ટેન્ડર વગર આપવામાં આવ્યો હતો. ગેરકાયદે અપાયેલા કોન્ટ્રાક્ટની કિંમત કાયદેસર અપાતા કોન્ટ્રાક્ટથી ખૂબ ઓછી હતી. ઠેકેદારોને પરષોત્તમ સોલંકી તેમને સરકારી ઓફિસને ઘરે બોલાવી બેઠક કરતા હતા. આક્ષેપ છે કે અઠ્ઠાવન કોન્ટ્રાક્ટ માટે સોલંકીએ કુલ રૂપિયા અગિયાર કરોડની લાંચ લીધી હોવાનો આક્ષેપ છે. ફરિયાદી આ તમામ અઠ્ઠાવન કોન્ટ્રાક્ટ રદ કરવા માટે વડી અદાલતમાં અરજી કરી હતી. અદાલતે તમામ કોન્ટ્રાક્ટ રદ કરી દીધા હતા. વડી અદાલતે ઊંડી તપાસ માટે ખાસ અદાલતને આદેશ આપ્યો હતો. બે હજાર બારમાં ગાંધીનગરના તાત્કાલિક જિલ્લા પોલીસ વડાને તપાસ સોંપાઈ હતી. અધિકારી વધુ તપાસનો અહેવાલ રજૂ કરતા ન હતા. દરેક સુનાવણીમાં વિવિધ કારણો રજૂ કર્યા હતા. સોલંકી બે હજાર બારની ગુજરાત વિધાનસભા ચૂંટણીના પ્રચારમાં હોવાથી મળી રહ્યા નથી.
તેવું કારણ તેઓ આપતા રહ્યા હતા. તેથી ફરિયાદીએ આ તપાસ સીબીઆઈને આપવામાં આવે તેવી અરજી વડી અદાલતમાં કરી હતી. બે હજાર તેરમાં મામલો ફરી વડી અદાલતમાં પહોંચતા અદાલતે લાંચ રિશ્વત વિરોધી બ્યુરોને તપાસ સોંપી હતી. બે હજાર ચૌદમાં તપાસ દરમિયાન બહાર આવ્યું હતું કે સોલંકી ઉપરાંત પૂર્વ પ્રધાન દિલીપ સંઘાણી અને રાજ્ય સરકારના પાંચ ઉચ્ચ અધિકારીઓ પણ આ કૌભાંડમાં સંડોવાયેલા છે. ગેરરીતિને કારણે રાજ્યની તિજોરીને રૂપિયા ચારસો કરોડનું નુકસાન કરાયું હતું. એટલે કે હવે સોળ વર્ષે આ કૌભાંડ ફરી સંઘાણી અને સોલંકીની રાજકીય કારકિર્દીને ડામાડોળ કરે તેવી શક્યતા છે. Bureau report, B India news.